જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં? તો બધા મજામાં જ છો. આજે મારા નવા લોકમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે જવાનું છે કોળિયાક નિષ્કલંક મહાદેવ દર્શન કરવા. તો હાલો તમે આગળ વિડીયોમાં બન્યા રહો. આપણે અત્યારે રાતે જઈએ છીએ કોળિયાક મહાદેવ દર્શન કરવા, તો તમને આગળ મહાદેવના દર્શન કરાવું. સાથે છે ભાઈ આપણો દોસ્તાર ભાવેશ. આજ મજા કરી છે ને કોળિયાક જઈને?
પાકું પાકું મારો ભાઈ, એમાં કાંઈ ઘટે નહીં હવે.
તો આપણે હવે પારસ આવે ને વાટસ આવી ને?
તો પારસ આવે છે, આગળ કોળિયાક જઈ પછી મહાદેવના દર્શન કરી લઈએ.
સાથે છે આપણો ભાઈબંધ પારસ, પછી ભાવેશ છે અને આ એમ પોતે. આપણે ફોર વ્હીલ લઈને આપણે જવાનું છે નિષ્કલંક મહાદેવ કોળિયાક મહાદેવના દર્શન કરવા. આપણો ભાઈબંધ છે ને ડ્રાઇવિંગ કરે છે. શીખતો નથી એ ભાઈ, તું એવું શીખવા વાળી વાત કરવા પારસ કાકા કે બે શબ્દ આને શીખવા નથી. હું કે છે બાબા?
આગળ મામા થાય છે એમ કે જો આગળ.
આગળ જો મામાની ગાડી જાય છે, લબક જબક લેટ થાય હતી.
આરટીઓની ગાડી છે.
એ રોદા એમ આવો પણ. તો ફાઇનલી મિત્રો હવે મેં પહોંચી ગયા છીએ નિષ્કલંક મહાદેવ કોળિયાક. તો હાલો તમને આગળ મહાદેવના દર્શન કરાવું.
જય ભોલેનાથ. નાથ લે પારસ બોલ મહાદેવ તો બોલ.
મહાદેવ હર.
હવે ઓલા અહીંયા અહીંયા લઈ લે. કનકો રાખજે બસ.
તો ફાઇનલી મિત્રો, હવે આપણે મહાદેવના દર્શન કરી લીધા છે. આપણે પહોંચી ગયા છીએ કોળિયાક. અને અત્યારે જો અંધારું છે તો દરિયામાં તો કાંઈ લાઈટ હોય નહીં. તમને બતાવો નજારો. આ જો ઉપર અહીંયા મહાદેવના સ્તંભની ધજા ફરકે છે અને આગળ 10-15 માણસો છે, એ પણ દર્શન કરવા રાત્રે આવ્યા છે, તમે જોઈ શકો છો. અને સામે બાજુ છે લાઇટ દેખાય એ દરિયાનો કાંઠો છે. અને આ બાજુ પાણીનો અવાજ ખૂબ જ આવે છે. સાંભળો, પાણીનો અવાજ આવે છે, વેળે જે આવે છે દૂર છે. જો પથરા સિવાય કઈ દેખાય નહીં. આ નીચે જમીન તળિયે જે પથ્થર છે ફિટ કરેલા. અને આ મારા ભાઈ બહેનો બે મહાદેવના દર્શન કરતા કરતા આ બાજુ આવે છે.